Good morning, good morning.
એલા એ જિંદગી જીવવાની મજા જ નથી આવતી હો યાર.
હમ કા?
એટલે દરરોજ એક ને એક જ કામ કરવાનું, દરરોજ સવારે ઉઠવાનું, દાંતણ કરવાનું, નાસ્તો કરવાનો, પછી બહાર નીકળી જવાનું, પછી ત્યાં જઈને ચા પીવાની, પછી બપોરે વયું જવાનું ઘરે, પછી જમવાનું, પછી પાછું સુઈ જવાનું, પછી ઉઠવાનું, પછી પાછું ઉઠવાનું, પાછું સુઈ જવાનું, ખાવાનું, સુઈ જવાનું, સવારે ઉઠવાનું, એ રેગ્યુલર ચાલુ.
હું? હા. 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 એ તો એમાં જોઈને આવે જીવન છે. પણ જો આ ઉંમરે તું આત્મહત્યા કર એ થોડું સારું લાગે.
એ આત્મહત્યાનું કોણે કીધું ભાઈ?
પણ તે હમણાં કીધું ને કે જીવન જીવવાની મજા જ નથી આવતી, તો તારો કાંઈ ભરોસો નહીં ભાઈ. તું કાલે સવારે આત્મહત્યા કરે કે જીવવાની મજા નથી આવતી, હવે મરીને જો કેવી મજા આવે.
એ બુદ્ધિ વગરના, મારો મતલબ ઈ નતો, આપણા રેગ્યુલર લાઈફ હે ને એમાં મજા નથી આવતી એલા, એ મરી નો જવાનું એના કારણે.
તો આપણે બીજું કરી બી હું હગીએ? હા, તારું કાંઈ નહીં થાય, પણ મને એવું લાગે છે કે મારી જિંદગી બદલાઈ જાય હો.
કા?
અરે પેલી કહેવત નથી સાંભળી, હવાર હવારમાં આવેલા સપના હંમેશા સાચા પડે.
હા, સાંભળી છે ને.
તો આજે આપણાને એક નંબર સપનું આવ્યું. આપણાને લાગે કે તારા ભાઈને એક નંબર સપનું આવ્યું.
હે, શું આવ્યું
અરે એક છોકરી યારે છે ને, સીધું સામેથી છોકરી આવીને આપણાને લીધું લગ્ન માટે પૂછી લીધું.
પછી?
હું પછી હું ડાયરેક્ટ આંખ ઝપકીને લગ્ન થઈ ગયા, ડાયરેક્ટ ખર્ચો વર્ચો કાંઈ નહીં, ને બીજા જ સીનમાં સીધો બેડરૂમમાં ફૂલ મોજ.
હા, એ ડાયરેક્ટ બેડરૂમમાં પૂકી ગયો.
હા તો લગ્ન પછી બીજું શું કામ હોય?
એ કઈ કમાવા બમાવા કઈ નહીં, ડાયરેક્ટ બેડરૂમમાં.
હા સપનું છે ભાઈ, સપનામાં હું ગમે ત્યાં વયો જાઉં.
કેવો વાત કરેલા તું, હાવ કેવો માણસ હો.
હા એટલે હે, હું તને શું કહું, મને ચા પીવાનું મન થયું.
હા,
હાલ, હા ચાલ્યો ખુલ્લો છે. હાલ ચા પીવા.
એ કાલિયાની ચા નથી પીવો આજે. આજે ગામમાં આટો મારીએ અને પછી ગામની ક્યાંક ચા પીએ એમ.
એવું છે, આટો મારવો છે?
હા
સપનામાં એવું છે, તું આટો મારતો હતો ને મને કોક મળી ગયું હતું. હાલ તો હવે આટો મારીએ, જોઈએ જઈએ, સપનાની પેલી સીડી તો પાર થાય છે હો. હાલ.
હાલ, બીજું હું
હા હા
તને બહાર ચા પીવાનું કીધું તો ગંદા તું આ ત્રણસો રૂપિયાનું કેફે હે એમાં ચા પીવા લઈ ગયો.
અરે ભાઈ એમાં હું છે હવે, ખાલી ત્રણસો ની ચા પીધી ને હવે.
હવે હું ત્રણસો ની ચા આવે પથારી ફેરવી નાખી. અરે મારા બાપાની આખી આખી જિંદગી ચા નો ખર્ચો ત્રણ હજાર રૂપિયા જ છે.
ઓહો, બહુ ગરીબ પરિસ્થિતિ છે તારા બાપની.
અરે તઈએ અરે ગરીબ પરિસ્થિતિ નહીં, બે રૂપિયાની ચા વેચાતી ને તો એથી પીતા આવે એટલે ત્રણ હજાર છે.
અચ્છા એવું, પણ આમ ગરીબ કેવા હો તું.
ગરીબ જ કેવાવ ને લા, ત્રણસો રૂપિયાની ચા થોડી હોય ક્યાંય.
શીટ યાર, ગાડી જો ને ટાઈમે જ બંધ થઈ ગઈ યાર.
તને સ્ટારબક્સમાં લઈ ગયો તો તું તો હુમલો આવી જાય તને.
અરે નથી પીવી સ્ટારબક્સ ની કોફી.
એમ મને એવું લાગે છે કે ફૂલ ગુસ્સામાં છે, અને એક ઓરત અને એક છોકરી ત્યારે જ એટલી ગુસ્સામાં હોય કે કાં તો એનું બ્રેકઅપ થયું હોય અને કાં તો ગાડીમાં કાંઈક ફોલ્ટ થયો હોય.
હા બરાબર. ઓહ તને બહુ ટેન્શન હો, તારી બેન લાગે.
તારી બેન નથી હવે, તારી બેન છે. તું બે મિનિટ મૂંગો માર. Excuse me madam.
યાર તમે જાઓ ને અત્યારે, એક તો મારી ગાડી બંધ પડી ગઈ છે ને મગજ ફેરવમાં જાઓ તમે.
અરે હું તમારો મગજ સેટ કરવા માટે આવ્યો છું, મગજ ફેરવવા માટે નહીં. કે આને હા
ચેક કરવા માટે આવ્યો છે
આ જોવો ને, અત્યારના પોરમાં હું જતી હતી ગાંઠિયા ખાવા.
વાહ
ગાંઠિયા ખાધા વગર મારી સવાર પડે નહીં, અને ખટારો ગાડી બંધ પડી ગઈ અત્યારે રસ્તામાં અહીંયા.
વાહ વાહ ભાઈ વાહ, લાગે છે જેઠાલાલના બહુ મોટા ફેન છે.
એવું છે.
હા જેઠાલાલની ફાફડા બહુ ભાવે.
હા, ઈ વણેલા ખાવા જતા હતા.
વણેલા હતા?
તમે ઈ બધી કરો માને, તમે આનું કરો ને, જોવો ને કેમ બંધ પડી ગઈ છે ગાડી.
પણ ના યાર, ગુજરાતી હોય ને ગુજરાતીને હવાર હવારમાં ફાફડા ભાવે, વણેલા નો ખવાય.
મારે વણેલા ખાવા હોય તો
અરે જો એટલે જ ગાડી બંધ પડી.
કે તો તોને વણેલા ખાવા.
તને મારી બહુ ખબર, તારી બેન લાગે.
ના ના, તારી બેન છે.
મારી પાસે મત બેન નહીં. એ એ એક મિનિટ એક મિનિટ. ઓ મેડમ, સોરી, એક કામ કરું, હું ટ્રાય કરું, હું ટ્રાય.
આ કરો ને, જરાક જોવો ને.
ઓકે ઓકે, લે.
એક મિનિટ ઉભા રહ્યો, મારો દુપટ્ટો તો લાવો.
આ ધક્કો માર, ધક્કો માર.
હે હું કામ મારું?
અરે ધક્કો તો માર, આમ ચાલુ કરવી આમ જરીક આગળ લગીને. હાલ હાલ ધક્કો માર.
કેવો માણસ હતો એલા?
ના માર માર, જરીક જોરથી ધક્કો માર. અરે મને લાગે બાપા રોટલા નથી ખવડાવતા.
અરે હું રોટલા નથી ખવડાવતા, કેટલો ધક્કો મારું? હે
અરે આમ જોરથી માર, જોરથી.
લે, ચાવી તો બંધ છે.
ઓહો, મારી નજર જ નો ગઈ. એમાં એવું છે,
હું એમાં એવું છે. અરે તું આમ તો બહુ મોટો કારીગર થતો તો, હે તને ચાવી બંધ નો દેખાણી?
અરે એમાં એવું હતું, આવી ખૂબસૂરત છોકરી હોય તો એ છોકરીની સામેથી નજર હટે તો ચાવી દેખાય ને. વાહ વાહ વાહ, thank you. હા ઉભા એક મિનિટ.
એ મને મૂકીને વયો ગયો.
ઓ આજા મેરી ગાડી મેં બેઠ જા. જો ગાડી ચાલુ થઈ ગઈ છે. હવે આમ છે ને બરોબર ચાવી ચાલુ કરી પછી ગાડી ચાલુ કરવા નમ્ર વિનંતી. આમ આગલી બ્રેક મારીને સેલ્ફ મારો, આગલી બ્રેક.
Okay okay.
Okay.
હમ
અને તમારી ગાડી એક નંબર કરી નાખી ટીકડે ટી હો. એમાં એવું હતું, આ એન્જિનમાં જરીક છે ને આ તમારો વાર વયો ગયો હતો, એની હિસાબે એન્જિન ચડી ગયું હતું ગોટા.
હે, હજી તો એક મિનિટ નથી થઈ, તમે ગાડી રિપેર કરાવી, મેં એન્જિન ખોલી નાખ્યું.
અરે ખોલી જ નાખો ને આને કે.
ખોલી નાખે ને, બધું ખોલી નાખે એક મિનિટમાં.
હા એ ચૂપ રે. હવે એમાં એવું છે કે આપણે સિવિલ એન્જિનિયરિંગ છે ને ત્રણ વાર કર્યું કે
હે, ત્રણ વાર એટલે?
હું કહું, મને નથી ખબર છે ત્રણ વાર કર્યું.
તું ચૂપ રે, તને નથી ખબર.
એટલે શું કઈ ફેલ થયા હતા ત્રણ વાર કર્યું એટલે?
અરે ફેલ નથી થયા. એમાં કેવું છે કે મારા જેવો સ્ટુડન્ટ છે ને આમ લાઈફમાં એકાદી વાર આવે. હું એટલે પહેલી વાર મેં જેવું સિવિલ એન્જિનિયર પૂરું કર્યું, કમ્પ્લીટ કર્યું, ડિગ્રી મારા હાથમાં આવી ને બધાય સાહેબ બેભાન. ઈ કે આવો વિદ્યાર્થી અમે ક્યાંય જોયો જ નથી, હવે તમને હું મૂકીએ જ નહીં, તમે બીજા બે વર્ષ રહ્યો. પછી હું બે વર્ષ બીજો રહ્યો, એટલે મારી સ્પીડ ફૂલ વધી ગઈ હે ને.
પછી સાહેબ ને નો આવડતો તો શીખડાવતો સાહેબ ને, હું પ્રોફેસર ને કેવું.
હા બરોબર છે, વાહ
વાહ
હે, સરસ સરસ, લ્યો તમે મારી ગાડી રિપેર કરાવી દીધી, thank you.
thank you. Okay okay, જો આમ તમે ખાલી ચાલુ કરીને જોઈ લ્યો. આમ જો એક નંબર છે. જો આગલી બ્રેક મારવાની પછી ચાલુ કરવાની.
આ વાળી ને?
હા ઈ વાત, હા રેડી. ઉમ એકચ્યુઅલીમાં <laughs> મેં ઓલું સપનું નતું કીધું, બેડરૂમ ઘર, મને એવું લાગે છે આની ભેગું.
હા હા,
સારું ચલો તો હું જાઉં છું હો.
એમ નહીં, તમે આમ રહેવાનું ક્યાં ઈ તો મને જરીક કયો.
<laughs> ઘરમાં બાય.
<laughs> એલા તું ક્યાં રે?
ઘરમાં ઘરમાં ઘરમાં
હું ક્યાં રહું? ઘરમાં. એ હું એમ પૂછતો તો એડ્રેસ કયું છે, તો એ મેડમ કે ઘરમાં. ઘરમાં તો બધા રહેતા હોય ને.
ટૂંકમાં એને કેવું નહોતું બેટા.
ના ના એવું નથી, જરીક બિચારી ઉતાવળમાં હતી, ઓલા વણેલા ખાવા તા ને.
તો એક વાત કેતો, મને મૂકીને કા ભાગી ગયો તો?
અરે તને મૂકી નતો ભાઈ તમારા વાલા. તો એમાં એવું હતું કે ગાડી ચાલુ થઈ ગઈ ને તો ખુશ માહોલમાં આની પાસે ખુશખબરી સુનાવવા આવી ગયો.
વાહ વાહ વાહ, ખુશખબરી.
હાલ હાલ આગળ ગાંઠિયા ખાય આપણે. હું કે
મારે નથી ખાવા.
હાલ વાહ ભાઈ વાહ, હવારમાં આવેલું સપનું સાચું પડ્યું હો ભાઈ. કહેવત નથી, સાચું રિયલમાં થાય છે.
હા હો ભાઈ,
ઓની મદદ કરી ને એટલે મજા આવી ગઈ.
હા પણ હવે ગામમાં ક્યાંક દેખાય.
હા, બે બે, આ તો ઈ જ છે ને,
કોણ?
આપણે મદદ કરી હતી.
એ હા
પાછા અહીંયા હું કામ ઉભા રહી ગયા?
હા, આપણા સામું જોવે છે.
હમ હાલ એની પાસે.
લે, તમે અહીંયા?
હા, પણ તમારી તો ગાડી અમે ચાલુ કરી દીધી હતી, તો પાછા તમે કેમ અહીંયા ઉભા રહી ગયા? આમ પણ તમારે ક્યાંક પહોંચવાની બહુ ઇમરજન્સી હતી, તમે મને કહેતા હતા હે ને?
હા,
હા, તમારી વાત ઈ તો સાચી, તમે ગાડી રિપેર કરાવી દીધી, પણ આ જોવો ને ચાલતી જ નથી.
ઓહો, કેમ નહીં ચાલતી હોય?
એને પૂછ.
કેમ નથી ચાલતી?
આપણે છે ને આમ ગાડી ચલાવીએ ને એટલે આપણને એવું લાગે કે જાણે આપણે આમ કેમ ખાડા ઉપર જ જતા હોય, ખાડા ઉપર જ જતા હોય, એવું જ લાગી રાખે છે.
હા હા, પણ ઈ તો તમારી વાત સાચી જ છે ને, કારણ કે આ ગામનો રસ્તામાં ખાડા નહીં, ખાડામાં રસ્તો હોય ને એવું જ લાગે, એટલે ઈ તો <laughs> પ્રોબ્લેમ રહેવાની.
અરે અરે એમ નહીં, આ રોડ રહ્યો એમાં તમને ક્યાંય ખાડો દેખાય છે?
તો હા,
કેવો સીધો રોડ છે, તોય આપણને એવું લાગે કે આપણે ખાડામાં જ ગાડી હાલતી હોય ને એવું જ લાગે રાખે છે.
ઓહો, એવું કેમ લાગે?
અરે મને લાગે કે તમારી ગાડીમાં ટાયર જ નથી.
એલા એ ટાયર વિનાની કોણ ગાડી હાકે?
લે શું ખબર, એવું બની શકે ટાયર નો હોય ને તોય હું ગાડી આમ ઘહડાતી હોય.
ઓ, એની વાત મૂકો, હું તમને એમ કહું છું, એક મિનિટ.
જો
ઓ,
છે કે નહીં પંચર ટાયરમાં?
પણ ટાયર તો છે ને.
માંગ્યું વાત તો નીકળી ટાયર ની જ ને.
અરે આ પંચર કેમ પડ્યું હવે?
હવે ઈ મને શું ખબર, એને પૂછ.
પંચર કેમ પડ્યું?
મને નથી ખબર કેમ પંચર પડ્યું, ગાડી તો તમે રિપેર કરી દીધી હતી.
હા, એ વાત છે. હવે એક મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, અહીંયા ડેલા પાસે છે ને પંચર વાળો છે, તમે અહીંયા ને અહીંયા ઉભા રહ્યો, હું હાઈ ક્લાસ તમારી ગાડીમાં છે ને પંચર કરાવીને આવું હો.
ઓકે વાંધો નહીં, પણ જલ્દી આવજો, મારે બહુ લેટ થાય છે. કેવું કરાવીને આવ્યા, પંચર નો ખબર પડે?
મને હું ખબર હવે તમારું બીજું કઈક કરાવવા ગયો તો પંચર થોડું કરાવવા ગયો તો.
અને પંચર નહીં કરાવે ને તો ડાયરેક્ટ ટાયર નવું નખાવ દે, ટ્યુબ
હા
અરે
નવી નખાવ દે, સમજાણું? અરે ફૂલ પૈસા વાળો.
હે
હા હા, ફૂલ ફૂલ પૈસા તો આમ ફુવારાની જેમ ઉડે.
હા તો જાઓ ને, પેલા કરાવી હતી ને પંચર અત્યારે.
હાલ ગાડી કાઢ.
હા, હું કા કાઢું?
અરે ગાડીમાં પંચર છે એટલે ગાડી કાઢ, પંચર કરાવી આવજે.
મેં થોડું કીધું તું ગાડી લઈ જવાનું, તે કીધું તું.
અરે તું મારો દોસ્તાર છો ને, એક અબલા નારી અહીંયા ઊભી છે, એની મદદ નહીં કરવાની આપણે?
આ તો ધક્કો માર તું,
આ તો હાલ તું કાઢ એટલે હું ધક્કો મારું. હાલ, તમે જરાય ટેન્શન લેતા નહીં હો. એવું હોય તો ઓલા રાજુને બોલું, ચા પાણી કોફી કઈક દઈ જાય.
ના ના ના, તમે પંચર જ કરાવી આવો ને, હું એ વેઇટ કરું.
ઓકે ઓકે, અહીંયા છાયામાં રહેજો.
હા હા, જલ્દી આવજો, મને લેટ થાય છે.
હા હા હા,
માર ધક્કો.
ઉભા રહે,
કોઈ ગાઓ ભાઈ, માન માન. એ ભાઈ, એ શું કે?
હા ભાઈ, જરીક આમાં જોવો તો પંચર છે પાછલા વ્હીલમાં.
હા, પંચર તો છે હો ભાઈ, જોઈ લીધું, જાઓ, વાંધો નહીં.
અરે હું જોઈ લીધું તો એ પંચર કરવાનું છે ભાઈ, પંચર કરી દ્યો જરીક.
હે, હમણાં ટાઈમ નથી ભાઈ, હમણાં નીકળો તમે.
અરે પણ કોઈ નથી આ ભાઈ, હું
અરે કોઈ નથી, તમે કરી દ્યો ને.
આ ઘોડીએ ટેકા વાલ.
હર્ષો જોઈ લ્યો.
પકડી રાખ, આમ પકડીને રાખ, પકડીને રાખ.
તો બોલો,
હા, ઓહો હો, આમાં તો ટાયર ફેલ છે, નવું ટાયર નાખવું પડશે. લાવો બારસો રૂપિયા લાવો.
બારસો રૂપિયા દઈ દે.
એ હું કેમ તો બારસો
અરે હમણાં દઈ દે, પછી આપણે સમજી લઉં. દઈ દે, અત્યારે મોડું થાય.
પછી સમજી લેવો.
લાવ લાવ લાવ, અહીંયા લાવ, ઝડપથી લાવો, અહીંયા મોડું થઈ જાય, મગજ કામ નથી કરતું એક તો.
હા, એ ફટાફટ છે ને ટાયર નાખી દો, ત્યાં લગીનમાં અમે ચા પીને આવીએ.
હા જાઓ તમે.
ઓકે હાલ ફટાફટ હો, હાઈ ક્લાસ મજબૂત ટાયર નાખજો.
હા, અરે મજબૂત ડુપ્લિકેટ ટાયર નાખી દઈશ, જાઓ.
એ ઓરિજિનલ.
અરે હા, સોરી, ઓરિજિનલ ટાયર નાખી દઈશ, જાઓ.
ઓકે રેડી,
હાલ ને ભાઈ હવે
મજબૂત ટાયર નાખ્યું છું.
ઓ મજા આવે.
જુઓ મેડમ, તમારી ગાડી છે ને હાઈ ક્લાસ, પંચર નહીં. કઈ દે હું કરી નાખ્યું, ટાયર જ બદલાવી નાખ્યું ને.
નવું ટાયર નાખ્યું છે.
હવે તમારે કાંઈ ઉપાધિ નથી. આમ જરીક આમ રે ભાઈ, આમ સાઈડમાં. હા, હવે છે ને તમારે ખાલી છે ને બે વર્ષ લગીન ગાડી હાંકવાની જ છે, નકરી પીદોરી નાખો ગાડીને, પણ ટાયર ને કાંઈ નહીં થાય હો. બે વર્ષ લગીન તમારે કાંઈ ટાયર સામે જોવાનું જ નથી. હા, મારી સામે જોતા રહેજો તમે ક્યારેક ક્યારેક.
ઈ ઈ બધી તો ઠીક. ઓલા પ
એ
હે, આને આને શું પાણી પીવું છે? તો હાલ પાણીની બોટલ લેતા આવીએ.
ના ના, પાણીની બોટલ નથી. બિચારાને છે ને પસ્તાવો થાય છે, એની પાછલી જિંદગીને લઈને બહુ પસ્તાવો થાય છે. કારણ કે આજે એને મારી હારે રહીને જેટલું પુણ્યનું કામ કર્યું, જેટલી તમારી મદદ કરી છે, એવી આની પહેલા ક્યારેય નહોતી કરી. ના, એવું જીવનમાં પસ્તાવો ન કરવાનો હોય મારી જાન.
એલા
<laughs> હા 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 હા, ઈ આપણે આપણે પછી પાણી પીશું, આપણે હાઈ ક્લાસ ચા પાણી પીશું.
એલા પસ્તાવાનું નથી કેતો. અરે પા
હું તને કાલિયાની ચા પીડાવું, એક નંબર કડક. હવે મેડમ હું તમને શું કહું છું, વહેલા તે પહેલાની ધોરણે તમે નીકળો.
હા ઓકે, સારું, તો હું જાઉં છું. હો.
અરે હા હા, હવે આમ જો તો જરીક પછી આમ મળતા રહેજો.
હા હા હો,
અને હવે છે ને તમે જરાય ટેન્શન લેતા નહીં, એકદમ મજબૂત ટાયર નાખ્યું છે. ફાટવું હોય છે ને તો રોડ ફાટી જાય, પણ તમારું ટાયર નહીં ફાટે.
સારું, ચલો તો હવે હું જાઉં.
ઓકે, જાઓ જાઓ, બાય.
બાય બાય, પાણી પીતા જાજો.
ઓકે, આજે એની માટે આપણે મજબૂત ટાયર નાખ્યું છે, કાલે એ આપણી માટે મજબૂત બેડ લઈને આવશે, બેડ.
મજબૂત બેડ લઈને આવશે બેડ. હું એમ નહીં, હું પૈસાની વાત કરતો હતો તો તે મારું મોઢું કા બંધ કરી દીધું? હે
અરે આવી ખૂબસૂરત છોકરી પાસે પૈસા થોડા મંગાય? આની હવે પૈસાની શું વેલ્યુ? કાંઈ નહીં.
તારા માટે નથી, મારા માટે તો છે ભાઈ.
જો હું તને એક વાત કહું છું, પૈસા છે ને આજ છે ને કાલ નથી, પણ પ્રેમ, લાગણી, આદર, માન, સન્માન આ બધું કાલે છે ને આજે છે ને એનું અહીંયા તમને ફળ મળશે ને ઉપર મળશે. એમ સમજ કે આજે તે મારા હસ્તક એક સેવા કરી. હાલ હવે આપણે આમ આગળ,
એ સેવા નથી કરી ભાઈ, મારા બારસો રૂપિયા ગયા.
એ વાંધો નહીં, હાલ હવે હાલ. આજે બાકી છોકરીની હેલ્પ કરીને મજા આવી ગઈ, આમ દિલને સુકૂન થઈ ગયું.
એ તે હેલ્પ નથી કરી, મેં કરી, સમજાણું? બારસો રૂપિયાનું ટાયર મારું ગયું.
અરે પૈસા પૈસા હું કરે છે, પૈસા હાથનો મેલ છે. ઘસી દઉં, લાવ
આ કહી દે, કહી દે.
સાંજે આવ, નહીં દઈ.
એ છોકરા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. કઈ સાઈડ જાવ છો?
કા ભાઈ, તું મારા માસીનો છોકરો થાસ કે તું મને પૂછે કઈ સાઈડ? હું ગમે ત્યાં જાતો, તારે હું પંચાયત?
એ ડાયરેક્ટ એમ નો કહેવાય, હવે અજાણ્યો માણસ છે, પ્રેમથી વાત છે. કઈ કઈ
અરે આજ લગીન મને મારા બાપે નથી પૂછ્યું કે ક્યાં જાસ ને.
અરે
હા, કોણ પૂછવા વાળો?
અરે બેટા, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હા,
આ ગાડી તમે ગામમાં ક્યાંય જોઈ છે?
કઈ ગાડી છે? વાહ, એટલે આ ગાડી જો તો
જોયેલ તો છે ક્યાં?
એ હું જોયેલી, પકડો તો. આ ઓલી જ ગાડી છે, ઓલી છોકરી વાળી જેની આપણે હેલ્પ કરી.
એ હા, એ યાદ આવ્યું, એ જ ગાડી છે.
એલા મને એવું લાગે, એ થોડોક આમ સાઈડ, મને એવું લાગે છે કે આ છોકરો ઓલીનો પીછો કરતો હોય છે અને મને એવું લાગે છે કે ઓલી છોકરીને બહુ હેરાન કરતો હોય છે. એક કામ કરી, આજે આને મારી મારી પાડી દે. એક કામ કરી, મારી આને હે ને દિવાલમાં ચીપકલીને જેમ ચોંટાડી દે, એટલે ઓલી છોકરીને શાંતિ અને છોકરી મારાથી ઇમ્પ્રેસ અને છોકરી હારે લગન અને પછી બેડરૂમ, પછી મોજ મોજ.
એ એ શાંતિ, એ ડાયરેક્ટ મારવાનો મંડવાનો હોય.
હા,
અરે નહીં પીછો કરતો હોય તો?
એનું મોઢું જોઈને જ લાગે છે કે છે તો મવાલી.
ઓહો, હું ક્યારના લાગેલા લવ બર્ડ ની જેમ હું થયું?
હા, કાંઈ નહીં ભાઈ. હા, એ ગાડીનું શું કામ છે જરીક કેતો?
જો એક બધી હું ગાડી માઈમાં ગઈ, આ છોકરીને જોઈ છે.
જો જો એ છોકરીનો ફોટો બતાવે છે આપણાને. હવે તો નક્કી આની વાહે પડ્યો છે. હવે તો આને મારી તો જ. હા હો, લઈ લે વચ્ચે.
એ એ એ
એ એક મિનિટ, મારવા કામ માંડ્યો?
અરે હું ક્યાં મારવા માંડ્યો?
આ છે ને, આ
ઉભો રે, આ તો બેજતી જેવી વાતો થઈ છે બધી.
બે જતી નહીં. એ એટલે એમ કેતો, ઈ છોકરીની વાહે તું કેમ પડ્યો છો?
એ
હે, ઈ છોકરી હું લાગે તારી? હાચે હાચું કહી દે, બાકી છે ને અહીંયા ને અહીંયા ઝાપટ ભેગી નો લોટાવી દઈશ, આમ છીપકલીની જેમ દિવાલમાં ચોંટાડી દઈશ.
એ છીપકલીની જેમ પડી. આઈડી જો, આઈડી જો.
ગુજરાત પોલીસ,
હેન્ડ્સ અપ.
આવા કાબર ચિત્ર પોલીસ?
હે, કાબર ચિત્ર? હું કે કાબર ચિત્ર છું?
આ જો આ કપડા, આવા પોલીસ ને નથી, પોલીસ તો ખાકી કપડામાં હોય ને.
ચેક્સ વાળો શર્ટ. એ ભાઈ, એ એ કાબર ચિત્ર નથી. એમાં એવું હતું કે રોમિયો સ્કોડ હોય ને, રોમિયો સ્કોડ, એમાં કામ કરતો.
હા,
પછી હમણાં મને ક્રાઇમ બ્રાન્ચમાં નાખી દીધો છે. એટલે રોમિયો સ્કોડમાં કેવું હોય કે અમારે છે ને આ લવ બર્ડ બધા રખડતા હોય ને, એને પકડવા માટે આવા રંગબેરંગી કપડા પહેરીને જવું પડે.
અચ્છા,
મને આદત થોડીક પડી ગઈ છે.
હા, એટલે મવાલી જેવા લાગતા હતા. હા,
એ મવાલી બધી મૂક. આ છોકરી છે ને એ બહુ ડેન્જર છે. એને છે ને ગાડીની ચોરી કરી છે, ગાડીની ચોરી, અને આખા ગામમાં ગાડી લઈને ફરી છે. અને સૂત્રોના હવાલાથી એવી ખબર પણ પડી છે કે એના ભેગી બે છોકરાએ મદદ કરી છે. નેત્રમ શાખામાંથી એના ફોટા પડાવવા. આ ફોટા આવી ગયા. હે, તમે બે કોણ છો?
તમારી યાર વાત કરી?
એ ડાયલોગ બાજી, તમારી હારે વાત કરવા વાળી. તમે બે ચોર છો? આમાં તમારા ફોટા ક્યાં આવ્યા?
ફોટા તો આવે ને, નેત્રમ શાખા વાળા હે.
એલા એ આપણા ફોટા?
આપણા ફોટા. હવે મને ચોખ્ખો ચોખ્ખો કહી દ્યો, કેમ ચોરી કરી બે? એ બોલે કે મારો દીકરો.
એ એ પેલી વાત સાહેબ, અમે કાંઈ ચોરી નથી કરી સાહેબ.
સાહેબ સાહેબ સાહેબ, અરે નહીં નહીં નહીં, મારો વાંક નથી, એ આના લીધે.
તો એ મારા લીધે નહીં, એ મને હલવારમાં મારા લગ્ન નથી થયા. અરે આને સપનું આવ્યું હતું.
હા બોલ, આખી મીટર સાંભળવા દે.
અરે અરે એમાં એવું હતું કે મને સપનું આવ્યું હતું કે આજે મારા લગ્ન થાય.
હા હા, ઓહો
હવે અમે જેવા બહાર નીકળ્યા ને તો ઓલી રૂપાળી છોકરી મળી, તો મને એમ થયું કે આની હું મદદ કરી નાખીએ.
ઓહો ઓહો,
તો અમે એની મદદ કરતા હતા ને એ તસવીર આવી ગઈ છે અમારી. હું એને એમ કીધું કે મારી ગાડી છે ને બંધ પડી ગઈ, તો અમે જરીક એની ગાડી ચાલુ કરવામાં હતા. બીજી વાર એમ કીધું કે ગાડીમાં પંચર પડ્યું, તો અમે એના ટાયર બદલાવામાં હતા.
હા
એટલે અમે એની મદદ કરતા હતા. મને એમ હતું કે મદદમાં ને મદદમાં હું સેવા કરો તો મેવા મળે એમ.
ઓકે, એટલે તારું સપનું હતું કે એને ગાડી કરીને ઘરમાં ગરગાવી દેવી છે એમ ને?
હા
હા, ગરગાવા ચક્કર તમે ગરગાઈ ગયા છો. હવે બેટા, તમને લોકોને લગ્નનું સપનું હતું ને, હાલો એ સપનું પૂરું કરી દો.
તમને લોકોને નતું, એ આને હતું.
તો હા, તો તું એનો પાર્ટનર હતો.
મને
હા,
એ એ બધું મૂકી દે, તારું સપનું હાલાથી પૂરું કરી દો.
વાહ, મારા લગ્ન થાય.
આ કઈ નોટ છે?
તો મારું સપનું તો લગ્ન કરવાનું જ હતું ને, તમે કીધું કે હું પૂરું કરી.
એ લગનવાળી એમ નહીં માને.
બે રૂપિયાની નોટ છે.
હવે તમને બેને છે ને બે મહિના માટે જેલ ભેગા કરી દઉં અને પાછું કેસ ચાલુ કરું. હાલો,
એ સાહેબ, મારો આમાં એટલો ટકો વાંક નથી, એમાં એવું હોય કે બધી હેલ્પ મેં કરી હતી, બરોબર છે?
એ સાહેબ, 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 રેવા દ્યો સાહેબ.
અને એમાં એવું છે કે બારસો રૂપિયાનું બુચી લાગી છે સાહેબ.
એ બધી કોર્ટમાં કહેવાનું બેટા, અહીંયા નહીં. હાલો,
અરે અરે આવી રીતે કોઈ દિન છે ને ખૂબસૂરત છોકરીને જોઈને મદદ કરાય નહીં હો, બાકી ગમે ત્યાં આપણે હલવાઈ જાય. આ તો લગ્નના ચક્કરમાં જેલ જવાનો વારો આવ્યો.
આવી જ જઈને હાલે ને.
તું સાત ફેરા ભરવાની જગ્યાએ કોર્ટના ફેરા ભરવાના.